મારા પેશન્ટના રિક્વેસ્ટથી એક પ્રશ્ન: Follicular Fertilization. Follicular Fertilization એટલે પ્રીમોર્ડિયલ ઓવમમાંથી ગ્રાફિયન ફોલિકલ ઓવમ તરફ જવાની જર્ની, એટલે કે ઓવમની સાઇઝ વધવી. ટ્વેન્ટી એમએમથી ટ્વેન્ટી ટુ એમએમ આ મેક્સિમમ સાઇઝ ઓવમની છે, જે ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન્સના લીધે ગ્રો થાય છે અને આ સાઇઝ જ્યારે થાય ત્યારે ઇસ્ટ્રોજનના ઉછાળાના લીધે એ તૂટે છે અને ઓવ્યુલેશન થાય છે. મારી પીસીઓએસની છોકરીઓમાં આ ફોલિકલ્સ ટ્વેન્ટી ટુ એમએમ સુધી ગ્રો નથી થતા, એ જ કારણસર ઓવ્યુલેશન થતું નથી. હોમિયોપેથિક સાયન્સમાં એવી મેડિસિન્સ છે કે જે ઓવમને એની મેક્સિમમ સાઇઝ સુધી લઈ જાય છે અને તમારું ઓવ્યુલેશન સાચવી રાખે છે. Doctor Shital C Shah, Acute Homeo Clinic, P C O S P C O D Wellness Center.